મિત્રો, આજે આપણે જાણીશું રાઠોડ વંશના કુળદેવી માં નાગનેશ્વરીનો ઇતિહાસ. મિત્રો, નાગણેશ્વરી માતાજીનું મુખ્ય પ્રાગટ્ય સ્થાન એટલે કે મંદિર રાજસ્થાનમાં જોધપુરથી આશરે સિત્તેર કિલોમીટર અને બાલોતરાથી આશરે બાવન કિલોમીટરના અંતરે બાડમેર જિલ્લાના પંચપાદરા તાલુકાના નગાણા ગામે માં નાગણેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. માં નાગણેશ્વરી નાગોના રાજા વાસુકીના બહેન હોવાથી નાગ ભગીની પણ કહેવાય છે.
ॐ नागदेवय नमः। श्रिये नमः। सर्वमङ्गलमाङ्गल्ये।
માતાજી નાગ સાપનું ઝેર હરી લેવાનું સામર્થ્ય ધરાવે છે, જેથી વિષહરી નામથી પણ ઓળખાય છે.
ॐ नागदेवय नमः।
મહાદેવની પાસે રહી સિદ્ધિ તથા મહાદેવની પ્રસન્નતા મેળવી, જેથી તે સિદ્ધ યોગીની પણ કહેવાય છે.
श्रिये नमः। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
તેઓ શ્રેષ્ઠ મુનિવર આસ્તિક ઋષિના માતા હોવાથી આ દેવી આસ્તિક માતાના નામે પણ ઓળખાય છે.
ॐ ऐं ह्रीं क्लीं नगनेच्यै नमः। ॐ नागकुलय विद्महे विषधरय धीमहि तन्नो।
મિત્રો, રણબંકા રાઠોડ જ્યારે ધર્મની રક્ષા કાજે યુદ્ધે જતા ત્યારે માતાજી સમણ સમણીનું રૂપ ધારણ કરી ત્યારે એ રાજા અને સૈન્યની સાથે રહીને રક્ષા કરતા, તેથી માં નાગણેશ્વરી રાઠોડ રાજપૂત વંશના કુળદેવી તરીકે પૂજાય છે.
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डाय विचे। जय नगनेच माता। ॐ सर्वशक्ति मां रक्षतु। ॐ सर्वशक्ति मां रक्षतु।
તેમનું મુખ્ય મંદિર રાજસ્થાનમાં બાડમેર જિલ્લાના પંચપાદરા તાલુકાના નગાણા ગામે શ્રી નાગણેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે.
ॐ जय अम्बे गौरी मैया जय शाम्भवी तुमको निश दिन ध्यावत।
ત્યાં આજે પણ રાત્રિ રોકાણ માટે વિશાળ જગામાં ધર્મશાળા તથા ભોજનશાળાની વ્યવસ્થા પણ ખૂબ સરસ છે.
जय नगनेच माता। ॐ शक्ति स्वरूपिणी।
જોધપુરના મહેરાનગઢ કિલ્લામાં અને બિકાનેરમાં પણ મા નાગનેશ્વરીની મૂર્તિ સ્થાપિત કરેલી છે અને રાઠોડ વંશના કુળદેવી તરીકે
ॐ ऐं ह्रीं क्लीं जय नगाना माता।
जय नगनेच माता।
પૂજાય છે. મિત્રો, લોકકથા અનુસાર તમે રાવ ગુહડજીનું નામ તો સાંભળ્યું હશે.
ॐ शक्ति स्वरूपिणी।
રાવ ગુહડજીને એકવાર તેમના મામા મેણું મારે છે કુળદેવી વિશે, અને ત્યારે તેમના મામા કહે છે કે જાઓ, આ જગ્યા ઉપર જાઓ અને ત્યાંથી મૂર્તિ લઈને આવો. ત્યારે રાવ ગુહડજી તેમના મામાએ જણાવેલ જગ્યાએથી માતાજીની મૂર્તિ લઈને જોધપુર જવા નીકળે છે.
ત્યાં રસ્તામાં તેમને થાક લાગતા વિસામો કરવા એક લીમડાના ઝાડ નીચે આરામ કરવા રોકાયા. ત્યાં આરામ કરતા કરતા તેમને વિચાર આવવા લાગ્યો કે હું આ કુળદેવીની મૂર્તિ લઈને જાઉં તો છું, પણ મારા કુટુંબીઓ આનો સ્વીકાર કરશે કે કેમ? આ મૂર્તિને, આ માતાને કુળદેવી તરીકે માનશે કે કેમ? એવો વિચાર આવતા જ અચાનક એક પ્રચંડ અવાજ આવ્યો. એમની બાજુમાં રહેલો પર્વત ફાટ્યો અને તેમાંથી પથ્થર સ્વરૂપે મૂર્તિ પ્રગટ થઈ અને અવાજ આવ્યો કે હું જ નાગણેશ્વરી છું, અહીંયા મારું એક મંદિર બંધાવજો અને ગામ વસાવજો, એ ગામનું નામ નગાણા રાખજો અને આ જમીન જોધપુર રાજા મંદિર માટે આપે તથા મારી પૂજા રાઠોડ વંશ કરે તેવી બધી વાતો મને માન્ય
હું અહીંયા જ બેસીશ.
Place the sacred stone.
રાખજો. તેવી બધી વાત કરી આશીર્વાદ આપી અને માતાજી ત્યાંથી અદૃશ્ય થયા અને એ મૂર્તિ તેમના તેમ રહી.
We will not yield this ground.
ત્યારબાદ રાવ ગુવરજી.